Surendranagar જિલ્લાના ધ્રાંગધ્રા શહેરના નાની બજારમાં સ્થિત જૈન ઉપાશ્રયમાં ચોરીની ઘટના સામે આવી છે. ઉપાશ્રયમાં ભગવાન વાસુપૂજ્ય દાદા, પાર્શ્વનાથ દાદા અને શાંતિનાથ દાદાના ચક્ષુ તેમજ કપાળ ઉપર સુશોભિત સુવર્ણ આભૂષણની ચોરી થયાની વિગતો સામે આવી છે. હાલ પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી છે. ધ્રાંગધ્રાના વાણિયા શેરીમાં સ્થિત પૌરાણિક અજીતનાથ દેરાસરમાં નવનિર્માણનું કામ ચાલુ હોવાથી દેરાસરના વાસુપૂજ્ય દાદા, શાંતિનાથ દાદા અને પાર્શ્વનાથ દાદાને દર્શનાર્થીઓના દર્શન એવં સેવા પૂજા માટે નાની બજાર સ્થિત ઉપાશ્રયમાં બિરાજમાન કરવામાં આવ્યા છે. આજે બપોરે બાર વાગ્યા આસપાસ આ ઉપાશ્રયમાંથી ભગવાનના સુવર્ણ આભૂષણોની ચોરી થઈ હોવાની માહિતી મળી રહી છે. જોકે ઉપાશ્રયમાં અજાણ્યા ઓછા પ્રવેશ કરતા હોવાથી કોઈ જાણ ભેદું જ આ હીન કૃત્ય કરી ગયું છે તેવી લોકચર્ચાએ સામે આવી રહી છે. બીજી તરફ ઉપાશ્રયના પરિસરમાં સીસીટીવી નહીં હોવાથી પોલીસ માટે ચોર પકડવો લોઢાના ચણા સમાન નજરે પડી રહ્યો છે. ધ્રાંગધ્રા શહેરમાં આ પહેલા પણ જૈન દેરાસરોમાંથી ચોરીની ઘટના સામે આવી ચૂકી છે, ત્યારે હાલ ફરી એકવાર ભગવાનના આભૂષણ ચોરાવાથી જૈન સમાજમાં દુઃખની લાગણી ફેલાઈ છે. જો કે ધ્રાંગધ્રા સિટી પોલીસ સમગ્ર ઘટનાની ઝીણવટ સાથે તપાસ કરી રહી છે, પણ સીસીટીવી નહીં હોવાથી પોલીસ પણ મુશ્કેલીઓનો સામનો કરી રહી છે. હિતેશ રાજપરા, Divyang News, ધ્રાંગધ્રા, સુરેન્દ્રનગર.